અમદાવાદમાં નવરંગપુરા ખાતે વોક ફોર હર પ્રોજેક્ટ નિમિત્તે સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા બ્રેસ્ટ કેન્સર અવેરનેસ માટે ફ્રી મેમોગ્રાફી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના નવરંગપુરા ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને આશીર્વાદ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે ફ્રી મેમોગ્રાફી ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રીસથી પાંત્રીસ બહેનોની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી.
હું Sonal Odedara, vice president of Seva Prayas Foundation. અહીંયા આજે અમે મેમોગ્રાફીનું ફ્રી ત્રીસ બહેનો માટેનું ચેકઅપ રાખેલું છે. આ જ રીતે બહેનોએ પોતાનું ચેકઅપ માટે અને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત રહેવું જોઈએ. નેક્સ્ટ અમે આવા જ પ્રયાસો કરતા રહીશું.
તો અસ્મિતા બલદાણિયા, સોનલ ઓડેદરા, મેઘના ઓઝા અને સંધ્યાબેન, આ બધી જ મહિલાઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સંસ્થાપક અસ્મિતા બલદાણિયાએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા નિયમિત રીતે કેન્સર અવેરનેસના કાર્યક્રમો કરતું જ રહે છે અને આગામી સમયમાં પણ આવા કેમ્પ અને કાર્યક્રમો દ્વારા જાગૃતિ ફેલાવવાનું કાર્ય ચાલુ રાખશે.
હું અસ્મિતા બલદાણિયા આહિર, સેવા પ્રયાસ ફાઉન્ડેશન ફાઉન્ડર, અને આજે અમે આશીર્વાદ ફાઉન્ડેશન અને સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત મેમોગ્રાફી ફ્રી, જે ત્રીસથી ચાલીસ લેડીઝોને આજે મેમોગ્રાફી એટલે કે સ્તન કેન્સરની તપાસ જે છે એ ફ્રી કરાવી આપી છે. અને એ બધા જ બહેનોને અવેરનેસના કાર્યક્રમ માટે જે ફાઉન્ડેશનની ટીમ છે, આશીર્વાદ ફાઉન્ડેશનની ટીમ, એમણે પણ ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે એના દ્વારા. અને આગળ પણ વધુમાં વધુ લેડીઝો ચેકઅપ કરાવે અને એ લેડીઝોને અવેરનેસ આવે એના માટે અમે શ્યોર પ્રયાસો કરીશું. અમારા પ્રયાસો ચાલુ રહેશે અને મેમોગ્રાફી ફ્રી પણ અમે કરાવતા રહીશું.
આ કાર્યક્રમમાં બ્રેસ્ટ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો હતો અને મહિલાઓને ઘર ઉપર જાતે કેવી રીતે તપાસ કરવી, કઈ બાબતોનું ધ્યાન રાખવું તે બાબતોની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, હું Jigna Tiwari, woman cell president, Human Rights Foundation of ઇન્ડિયામાંથી. આજે સ્તન કેન્સર માટેના જે ડબ્લ્યુએચઓના રિપોર્ટ્સ જોઈએ તો એમાં ગુજરાતમાં જેમ જેમ મોડર્ન લાઇફસ્ટાઈલ વધતી જાય છે તેમ તેમાં પ્રમાણો પણ વધતા જાય છે, અને એ જોતાં આજે એ અવેરનેસ એક તો બહેનોમાં ખાસ પ્રસરે અને તે સજાગ થાય, અને એની જોડે જોડે ત્રીસથી ચાલીસ જેટલી બહેનોના અહીંયા ફ્રી મેમોગ્રાફીનું પણ આજે આયોજન કરેલ છે. તો બસ આવી જ રીતે બહેનોમાં અવેરનેસ વધે એવો એક મેસેજ આપવા માગીએ છીએ. અને એની સાથે સાથે બીજું કે આજે આટલો સરસ પ્રોગ્રામના આયોજન બદલ જે આયોજકો છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપ.
તો આ કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે ગુજરાતી ફિલ્મ એક્ટર મુરલીબેન પટેલ, સામાજિક કાર્યકર પારુલબેન, ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના મહિલા પ્રમુખ જિજ્ઞાબેન તિવારી, વીર યોદ્ધા ગ્રુપના ફાઉન્ડર કલ્પનાબેન સિસોદિયા, કિલુબેન તેમજ આશીર્વાદ ફાઉન્ડેશનના કોઓર્ડિનેટર્સ અર્ચનાબેન, ઉર્મિલાબેન, વીણાબેન, પારુલબેન ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન અસ્મિતા બલદાણિયા, સોનલ ઓડેદરા, મેઘના ઓઝા અને સંધ્યાબેન અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્તે, હું મેઘના ઓઝા, ડાયટિશિયન. કેન્સર એટલે કેન્સલ નહીં અને આજે એના જાગૃતિ માટે અમે અહીંયા એક પ્રોગ્રામ રાખ્યો હતો સ્તન કેન્સરનો. મેમોગ્રાફી જે બહુ જરૂરી છે, આજની સ્ત્રીઓને પોતે પાછળ રહી જાય છે, આ કોઈ પહેલ નથી કરતી પોતાની ધ્યાન, તબિયતનું ધ્યાન રાખવાનું. તો અમે બધાને નમ્ર વિનંતી કે પહેલાં પોતાની જાતની કેર કરો અને આશીર્વાદ ફાઉન્ડેશનમાં બહુ સરસ આજે પ્રોગ્રામ કર્યો અને thanks આશીર્વાદ ફાઉન્ડેશન અને thanks સેવા પ્રયાસ. આવી રીતના અમે બધા સરસ પ્રોગ્રામો કરતા રહીશું અને જાગૃતતા સમાજમાં લાવતા રહીશું. Thank you.